રાજકોટમાં વરસાદ બાદ મચ્છરજન્ય રોગચાળો વકર્યો. ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા સહિતના કેસમાં વધારો થયો છે. છેલ્લા એક સપ્તાહમાં ડેન્ગ્યુના ઓગણત્રીસ, ટાઇફોઇડના પાંચ, મેલેરિયાના બે કેસ નોંધાયા છે. શરદી ઉધરસના એક હજાર બસો ઓગણચાલીસ, સામાન્ય તાવના સાતસો ઓગણચાલીસ, ઝાડા ઉલટીના ત્રણસો ઓગણસાઠ કેસ નોંધાયા. રોગચાળાને કાબૂમાં લેવા આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. આરોગ્ય વિભાગે અલગ અલગ વિસ્તારોમાં ફોગિંગ કર્યું.
રોગચાળો વકર્યો છે અને મચ્છરજન્ય રોગચાળાના કેસમાં વધારો આવી રહ્યો છે, ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ જે કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા છે તે ફોગિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ ફોગિંગની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. હાલ મનહરપુર જે વિસ્તાર છે ત્યાં અલગ અલગ ઘરોમાં આ પ્રકારે ફોગિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. કોર્પોરેશનના જે આરોગ્ય વિભાગ છે ત્યાં છેલ્લા એક અઠવાડિયામાં ઓગણત્રીસ જેટલા ડેન્ગ્યુના કેસ નોંધાયા છે, જ્યારે ચિકનગુનિયા અને મેલેરિયાના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. એવામાં હવે આ મચ્છરજન્ય રોગચાળો વકરે નહીં તે માટે કોર્પોરેશનની જે ટીમ છે તેના દ્વારા સતત અલગ અલગ વિસ્તારોમાં ફોગિંગની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. મનહર પ્લોટમાં જે ફોગિંગ છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ શહેરના અલગ અલગ વિસ્તારમાં જ્યાં આ પ્રકારે ડેન્ગ્યુના કેસ છે તેને ટ્રેસિંગ કરવામાં આવી રહ્યા છે અને કોર્પોરેશન ટીમ દ્વારા સતત ફોગિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના કારણે આ રોગચાળો વધુ વકરે નહીં. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રવા, VTV news, Rajkot.